याद है कि जब आपके साथ एक्सीडेंट हुआ था तब कोई याद है आपको क्या हुआ था?
एक्सीडेंट जैसा मैं बस में से काफ़ी छोटा था, मैं बारह तेरह साल का, मुझे याद है मैं बस में से उतरा और रास्ता क्रॉस करके साइड में गया और पुलिस जीप आके पीछे से मुझे उड़ा गए उड़ा दी। मेरे ये इधर का भी फट चुका था, हाथ टूट जायल था, पैर दोनों पैर टूट जायल थे।
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એવું કહેવાય છે કે મોડો મળે તો એ ન્યાય ન મળ્યા બરાબર કહેવાય છે. આજે હું તમને એક તમારી સામે એક ઘટના, એક એક સ્ટોરી મૂકવા જઈ રહ્યો છું. મહારાષ્ટ્રના નંદુરબારનો એક પરિવાર ભરૂચ જિલ્લાના સારસા, ઝઘડિયા તાલુકાના સારસા ગામે લગ્ન પ્રસંગે આવે છે. તારીખ વર્ષ છે ઓગણીસો બાણું. આ પરિવાર બસમાંથી ઉતરે છે ત્યારે તેમને બસમાંથી ઉતરતી વખતે આ પરિવારનો એક બાર વર્ષનું બાળક હોય છે, જેનું નામ છે પરવેજ મંસૂરી. એને એક પોલીસ જીપ ટક્કર મારે છે અને તેને ગંભીર ઇજાઓ સાથે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં તે વખતે દાખલ કરવામાં આવે છે. ત્રણ મહિના સુધી સતત તેમની સારવાર કરવામાં આવે છે. ત્યારે આ ઈજાગ્રસ્ત બાળકના માતા પિતા ન્યાય મેળવવા માટે કોર્ટના શરણે જાય છે. તેઓ મૂળ મહારાષ્ટ્ર નંદુરબારના છે, ત્યારે તેઓ ભરૂચ જિલ્લાની કોર્ટમાં આ મામલે તારીખો ભરવાનું શરૂ કરે છે. ત્યારબાદ ભરૂચ જિલ્લામાંથી નર્મદા જિલ્લો અલગ પડે છે, ત્યારે તેઓ નંદુરબારથી નર્મદા જિલ્લા એટલે કે રાજપીપળાની કોર્ટમાં આ મામલે ન્યાય મેળવવા માટે ધક્કા ખાય છે. વર્ષો વીતતા જાય છે. બે હજાર સાતની અંદર તેમના જે પિતા હોય છે ફરિયાદી, તેમનું પણ અવસાન થઈ જાય છે. ત્યારબાદ તેમની જે માતા હોય છે તેઓ આ પોતાના દીકરાને ન્યાય અપાવવા માટે કોર્ટના ધક્કા ખાવાનું શરૂ કરે છે. આખરે વર્ષ બે હજાર ચૌદમાં એટલે કે બાવીસ વર્ષ પછી કોર્ટ આ મામલે ચુકાદો આપે છે. આ ઈજાગ્રસ્ત કિશોરને રૂપિયા પચીસ હજારનું વળતર આપવામાં આવે. પરંતુ આજે બે હજાર ચોવીસ છે, અત્યાર સુધી પણ આ ઈજાગ્રસ્ત યુવાનને તે વળતર મળ્યું નથી. આખરે નર્મદા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા ગઈકાલે નર્મદા જિલ્લા પોલીસ કચેરીના પંખા, ટીવી, ફ્રીજ, ટેબલ, ખુરશી જપ્ત કરવાનો હુકમ કર્યો હતો. ત્યારે આ હુકમની બજવણી કરવા માટે આજે ગયા હતા અને ત્યાંથી તેમને પોલીસે વધુ સાહીઠ દિવસની મુદ્દત માંગી છે. ઘટના ઓગણીસો બાણુંની છે, આજે બે હજાર ચોવીસ ચાલે છે. કુલ બત્રીસ વર્ષનો સમયગાળો વીતી ગયો છે. આ સમયગાળા દરમિયાન આ પરિવારે ખૂબ યાતનાઓ વેઠી છે. તેમના પિતાજી હતા તેમનું પણ અવસાન થઈ ગયું છે. તેમની માતા વિધવા છે. ત્રણ બાળકોનું ભરણ પોષણ લોકોના વાસણ માંજીને કરતા હતા. પરંતુ કાયદાની આંટીઘૂંટીમાં ફસાયેલો આ કેસ છે કે જેમાં બત્રીસ વર્ષે પણ હજુ ન્યાય મળ્યો નથી. તો આપણી સાથે જે છે, જે એમની ઉંમર બાર વર્ષ હતી અકસ્માત સમયે, પરવેજ મુખ્તાર અંસારી, તેઓ આજે આપકી કિતની એજ હે આજ?
मेरी उम्र अभी तिरचालीस साल हो चुकी है और काफ़ी परेशान कर दिए मेरे को। और साठ दिन का और इस डी एस पी ऑफिस में मेरे से और मुद्दत मांगी, तो मैं ये सोच में हूँ कि चौदह साल में इन्होंने पैसा ना जमा करे और ये सात दिन में क्या करेंगे, इसके बारे में मैं बहुत परेशान हो गया हूँ। और
आपको कुछ याद है कि जब आपके साथ एक्सीडेंट हुआ था तब कुछ याद है आपको क्या हुआ था?
एक्सीडेंट जैसा मैं बस में से काफ़ी छोटा था, मैं बारह तेरह साल का, मुझे याद है मैं बस में से उतरा और रास्ता क्रॉस करके साइड में गया और पुलिस जीप आके पीछे से मुझे उड़ा दे उड़ा दी थी। उसके बाद से मुझे दवाखाने में एडमिट कराया तो मुझे कुछ होश नहीं था दो दिन तक। होश आया जब देखा तो मैं ना बोलने जैसा था, मेरे ये इधर का भी फट चुका था, हाथ टूट जायल था, पैर दोनों पैर टूट जायल थे और कमर इतना पटा लगा था। और जब से मुझे यानी पिताजी थे मेरे अब्बा थे, वो नर्मदा भरूच ज़िले में जाते थे और कोर्ट में मुझे मेरे पिताजी को कोर्ट में बैठा के रखते थे और भेज देते थे। और काफ़ी साल के बाद में मालूम पड़ा कि दो हज़ार छह के अंदर सुरेश जोशी ने ये केस को कोर्ट में अपडेट कराया और दो हज़ार छह से दो हज़ार बारह में वो मंजूर हुआ है।
चौदह में आया था।
हाँ, और उसका निकाल दो हज़ार चौदह में लगा।
कितने पैसे का कोर्ट ने हुक्म दिया था कि आपको मिलने चाहिए इतने पैसे?
हमारे को बता रहे थे कुछ साढ़े चार पाँच लाख रुपए की बात कर रहे थे, मगर पच्चीस हज़ार रुपये मंजूर कराए, वो भी अभी तक हमारे को नहीं मिली। और मिलने के बाद में जैसा पास हुआ तो डी एस पी ऑफिस में हम गए जब्ती लेट वारंट लेके, तो वहाँ पे भी सात दिन की और मोहलत मांग ली है उन्होंने।
કહેવાનો અર્થ એવો છે કે એક્સિડન્ટ થાય
ઓગણીસો બાણુંમાં.
અને એનો કેસ કોર્ટમાં લેટ દાખલ થાય છે. બે હજાર ચૌદમાં આનો ચુકાદો આવે છે, કોર્ટ પચીસ હજાર રૂપિયાનું વળતર આ ભાઈને ચૂકવવાનો હુકમ કરે છે, પરંતુ આજે બે હજાર ચોવીસ ચાલે છે, આજ દિન સુધી આમને પચીસ હજારનું વળતર પણ મળ્યું નથી. કોર્ટે ઓર્ડર કર્યો છે કે પચીસ હજાર રૂપિયાનું વળતર નવ ટકા વ્યાજ સાથે અઠ્યાસી હજાર જેટલી કે રકમ થવા જાય છે. આજે જ્યારે નર્મદા જિલ્લા પોલીસ વડાની કચેરીના સાધન સામગ્રી જપ્ત કરવાનું ઓર્ડર લઈને કોર્ટના માણસો જ્યાં ગયા ત્યારે ત્યાંથી જિલ્લા પોલીસ વડા તરફથી વધુ સાઠ દિવસની મુદ્દત માંગવામાં આવી છે. તો કોર્ટના દરવાજા, કોર્ટની અંદર સુનાવણીઓ જે થાય છે એમાં પીડિતોની કેટલી પીડા હોય છે કલ્પના કરી શકો કે એક રાજ્યથી બીજા રાજ્ય દર મહિનાની તારીખે આવવું, એમાં કેટલો ખર્ચ થયો હશે અને એમના શરીરે જે ઈજાઓ થઈ હતી, તેમનું ભણતર અધૂરું રહી ગયું, તેમનું જીવન પ્રભાવિત થઈ ગયું. આ તમામ પીડાઓ સાથે પણ આજે બત્રીસ વર્ષે પણ તેમને પૂરેપૂરો ન્યાય મળ્યો નથી. આ સમજવા જેવી વસ્તુ છે કે એક સામાન્ય માણસને ન્યાય મેળવવા માટે કેટલી લડત લડવી પડે છે અને તેમને કેટલું વેઠવાનું આવે છે. આ સ્ટોરી તમારા સામે મૂકવી જરૂરી હતી કે આપણા આપણી જે વ્યવસ્થા છે તે વ્યવસ્થામાં સુધાર થવો જોઈએ અને જે કંઈ કોર્ટના હુકમો થાય તેનું અમલ થવું જોઈએ. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવના ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.